તો જય માતાજી મિત્રો, ઓસુ એસકે. આનું ઉપર જે ચાર માટલી હતી એની અંદર ચાર દેવ છે. તો મેં આગલા વિડીયોમાં કહ્યું હતું કે તમારી ઉપર રહેલી ચાર ઘૂમતી માટલીમાંથી તમારા દેવની માટલી કઈ છે. તો મિત્રો, હું તમને ત્રણ સેકન્ડ આપું છું. તમે ત્રણ સેકન્ડની અંદર તમારો દેવ આવે તો કોમેન્ટ કરજો અને ના આવે તો મત કોમેન્ટ કરજો. તો તમે હાલ ધારી લો. ધારી લીધું મિત્રો, તમારો દેવ આવ્યો કે નથી આવ્યો કોમેન્ટ કરજો. આવ્યો હોય તો કોમેન્ટ કરજો અને ના આવ્યો હોય તો મત કોમેન્ટ કરજો. તો જય માતાજી, જય શ્રી ગોત્રમાં. તો જય માતાજી મિત્રો, ઓસુ એસકે. આન ઉપર જે બે ઝાડ છે એ ઝાડની અંદર તમને કઈ દેવીના પરસાયા દેખાય છે કોમેન્ટ કરજો અને મારી આઈડી ઉપર તમે નવા હોય તો આઈડીને ચોક્કસથી ફોલો કરજો. તો જય માતાજી, જય શ્રી ગોત્રમાં. તો જય માતાજી મિત્રો, ઓસુ એસકે. આન ઉપર જે ચાર શ્રીફળ ચૂંદડી હતી એની અંદર ચાર દેવ છે. તો જોઈએ છીએ કે તમારા નસીબમાં કયો દેવ આવે છે. તો મિત્રો, હું તમને ત્રણ સેકન્ડ આપું છું. તમે ત્રણ સેકન્ડની અંદર ઉપર રહેલી ચાર શ્રીફળ ચૂંદડીમાંથી કોઈ એક આધું શ્રીફળ ચૂંદડી તારજો અને જે શ્રીફળ ચૂંદડીમાંથી જે દેવ નીકળે એ દેવનું નામ કોમેન્ટ કરજો. તો તમે હાલ ધારી લો. ધારી લીધું મિત્રો, કયો દેવ આવ્યો કોમેન્ટ કરજો અને મારી આઈડી ઉપર નવા હોય તો આઈડીને ચોક્કસથી ફોલો કરજો. તો જય માતાજી, જય શ્રી ગોત્રમાં. તો જય માતાજી મિત્રો, ઓસુ એસકે. આનું ઉપર જે લાલ પડદો રહ્યો એ લાલ પડદાની અંદર ચાર દેવીઓ છે. તો જોઈએ છીએ કે તમે જેનો રવિવાર કરો છો એ દેવી તમારા નસીબમાં આવે છે કે નથી આવતી. તો મિત્રો, હું તમને ત્રણ સેકન્ડ આપું છું. તમે ત્રણ સેકન્ડની અંદર તમે જે દેવીનો રવિવાર કરો છો એ દેવીનું તમારા મનમાં નામ ધારવાનું છે. તો તમે હાલ ધારી લો. ધારી લીધું મિત્રો, તમારી દેવી આવી કે નથી આવી કોમેન્ટ કરજો અને મારી આઈડી ઉપર નવા હોય તો આઈડીને ચોક્કસથી ફોલો કરજો. તો જય માતાજી, જય શ્રી ગોત્રમાં. તો જય માતાજી મિત્રો, ઓસુ એસકે. આનું ઉપર જે ચાર લેબુ રહ્યો એ ચાર લેબુની અંદર ચાર દેવીઓ છે. તો જોઈએ છીએ કે તમારા કર્મોમાં કઈ દેવી લખાણી છે. તો મિત્રો, હું તમને ચાર સેકન્ડ આપું છું. તમે ચાર સેકન્ડની અંદર ઉપર રહેલા ચાર લેબુમાંથી કોઈ એક આધું લેબુ ધારજો અને જે લેબુમાંથી જે માતા નીકળે એ માતાનું નામ કોમેન્ટ કરજો. તો તમે હાલ ધારી લો. ધારી લીધું મિત્રો, કયો દેવ આવ્યો કોમેન્ટ કરજો અને મારી આઈડી ઉપર નવા હોય તો આઈડીને ચોક્કસથી ફોલો કરજો. તો જય માતાજી, જય શ્રી ગોત્રમાં. તો જય માતાજી મિત્રો, ઓસુ એસકે. આનું ઉપર જે ચાર માળાઓ રહી આ ચાર માળાઓની અંદર ચાર દેવીઓ છે. તો જોઈએ છીએ કે તમે જેને હોજવાર ભુવાપણી કરો છો એ દેવ તમારા નસીબમાં આવે છે કે નથી આવતો. તો મિત્રો, હું તમને ચાર સેકન્ડ આપું છું. તમે ચાર સેકન્ડની અંદર ઉપર રહેલી ચાર માળાઓમાંથી કોઈ એક આધી માળા તારજો અને જે માળામાંથી જે માતા નીકળે એ માતાનું નામ કોમેન્ટ કરજો. તો તમે હાલ ધારી લો.
ધારી લીધું. મિત્રો, કયો દેવ આવ્યું કોમેન્ટ કરજો અને મારી આઈડી ઉપર નવા હોય તો આઈડીને ચોક્કસથી ફોલો કરજો. તો જય માતાજી, જય શ્રી ગોત્રમાં. તો જય માતાજી મિત્રો, હું છું એસકે અને ઉપરથી ચાર રવિવારવાળા ચાર શ્રીફળ રહ્યા, એની અંદર ચાર દેવ છે. તો જોઈએ છીએ કે તમે જેનો રવિવાર કરો છો એ દેવ તમારા નસીબમાં આવે છે કે નથી આવતું. તો મિત્રો, હું તમને ત્રણ સેકન્ડ આપું છું, તમે ત્રણ સેકન્ડની અંદર ઉપર રહેલા ચાર રવિવારવાળા શ્રીફળમાંથી કોઈ એક આધું શ્રીફળ તારજો અને જે શ્રીફળમાંથી જે માતા નીકળે એ માતાનું નામ કોમેન્ટ કરજો. તો તમે હાલ ધારી લો. ધારી લીધું. મિત્રો, કયો દેવ આવ્યું કોમેન્ટ કરજો અને મારી આઈડી ઉપર નવા હોય તો આઈડીને ચોક્કસથી ફોલો કરજો. તો જય માતાજી, જય શ્રી ગોત્રમાં. તો જય માતાજી મિત્રો, હું છું એસકે અને ઉપરથી ચાર માળાના ચાર મણકા રહ્યા, એ ચાર મણકાની અંદર ચાર દેવ છે. તો જોઈએ છીએ કે તમારા નસીબમાં કયો દેવ આવે છે. તો મિત્રો, હું તમને ત્રણ સેકન્ડ આપું છું, તમે ત્રણ સેકન્ડની અંદર ઉપર રહેલા ચાર મણકામાંથી કોઈ એક આધો મણકો ધારજો અને જે મણકામાંથી જે દેવ નીકળે એ દેવનું નામ કોમેન્ટ કરજો. તો તમે હાલ ધારી લો. ધારી લીધું. મિત્રો, કયો દેવ આવ્યો કોમેન્ટ કરજો અને મારી આઈડી ઉપર નવા હોય તો આઈડીને ચોક્કસથી ફોલો કરજો. તો જય માતાજી, જય શ્રી ગોત્રમાં. તો જય માતાજી મિત્રો, હું છું એસકે અને ઉપર જે બે સિગરેટ રહી એ બે સિગરેટની અંદર બે દેવ છે. તો જોઈએ છીએ કે તમારા નસીબમાં કયો દેવ આવે છે. અને હા મિત્રો, આ દેવ તો નસીબદારને જ મળે છે. તો મિત્રો, હું તમને ત્રણ સેકન્ડ આપું છું, તમે ત્રણ સેકન્ડની અંદર ઉપર રહેલી બે સિગરેટમાંથી કોઈ એક આધી સિગરેટ ધારજો અને જે સિગરેટમાંથી જે દેવ નીકળે એ દેવનું નામ કોમેન્ટ કરજો. તો તમે હાલ ધારી લો. ધારી લીધું. મિત્રો, કયો દેવ આવ્યું કોમેન્ટ કરજો અને મારી આઈડી ઉપર નવા હોય તો આઈડીને ચોક્કસથી ફોલો કરજો. તો જય માતાજી, જય શ્રી જય માતાજી મિત્રો, હું છું એસકે અને ઉપરથી ચાર રવિવાર વાળી ચાર માટલી રહી, એમાંથી કોઈ એક આધી માટલી તમે ધારજો અને તમે જે દેવીનો રવિવાર કરતા હશો એ જ દેવી તમારા નસીબમાં આવશે. તો મિત્રો, હું તમને ત્રણ સેકન્ડ આપું છું, તમે ત્રણ સેકન્ડની અંદર ઉપર રહેલી ચાર માટલી રવિવાર વાળીમાંથી કોઈ એક આધી ધારજો અને જે દેવ તમારું નીકળે એ દેવનું નામ કોમેન્ટ કરજો. તો તમે હાલ ધારી લો. ધારી લીધું. મિત્રો, કયો દેવ આવ્યું કોમેન્ટ કરજો. સાચું દેવ આવ્યું હોય તો લાલ દિલ કોમેન્ટ કરજો અને ના દેવ આવ્યું હોય તો કોમેન્ટમાં લીલું દિલ મોકલજો. તો જય માતાજી, જય સધીમાં. તો જય માતાજી મિત્રો, હું છું એસકે અને ઉપરથી ચાર પાર્ટ રહ્યા, એ ચાર પાર્ટની અંદર ચાર દેવીઓ છે. તો જોઈએ છીએ કે તમારા નસીબમાં કયા પાર્ટની દેવી છે. તો મિત્રો, હું તમને ત્રણ સેકન્ડ આપું છું, તમે ત્રણ સેકન્ડની અંદર ઉપર રહેલા ચાર પાર્ટમાંથી કોઈ એક આધો પાર્ટ ધારજો અને જે પાર્ટમાંથી જે દેવી નીકળે એ દેવીનું નામ કોમેન્ટ કરજો. તો તમે હાલ ધારી લો.
ધારી લીધું. મિત્રો, કઈ દેવી આવી કોમેન્ટ કરજો અને મારી આઈડી ઉપર નવા હોય તો આઈડીને ચોક્કસથી ફોલો કરજો. તો જય માતાજી, જય શ્રી ગોત્રમાં. તો જય માતાજી મિત્રો, હોસુ એસકે અને ઉપરથી ચાર રવિવારવાળા ચાર દીવાર્યા, એમાંથી જોઈએ છીએ કે તમે જેને રવિવારના દાડે દીવો ભરો છો એ દેવ તમારા નસીબમાં આવે છે કે નથી આવતું. તો મિત્રો, હું તમને ત્રણ સેકન્ડ આપું છું, તમે ત્રણ સેકન્ડની અંદર ઉપર રહેલા ચાર રવિવારવાળા દીવામાંથી કોઈ એક આધો રવિવારનો દીવો તારજો અને જે દીવામાંથી જે દેવ નીકળે એ દેવનું નામ કોમેન્ટ કરજો. તો તમે હાલ ધારી લો. ધારી લીધું. મિત્રો, કયો દેવ આવ્યું કોમેન્ટ કરજો અને મારી આઈડી ઉપર નવા હોય તો આઈડીને ચોક્કસથી ફોલો કરજો. તો જય માતાજી, જય સતીમાં. તો જય માતાજી મિત્રો, હોસુ એસકે અને ઉપરથી ચાર શ્રીફળ, એ ચાર શ્રીફળ ઉપર ચાર દેવીઓના પરસાયા છે. તો જોઈએ છીએ કે તમને કઈ દેવીના દર્શન થાય છે. તો મિત્રો, હું તમને ત્રણ સેકન્ડ આપું છું, તમે ત્રણ સેકન્ડની અંદર ઉપર રહેલા ચાર શ્રીફળમાંથી કોઈ એક આધું શ્રીફળ તારજો અને જે શ્રીફળમાંથી જે દેવીના દર્શન થાય એ દેવીનું નામ કોમેન્ટ કરજો. તો તમે હાલ ધારી લો. ધારી લીધું. મિત્રો, કઈ દેવીના દર્શન થયા કોમેન્ટ કરજો અને મારી આઈડી ઉપર નવા હોય તો આઈડીને ચોક્કસથી ફોલો કરજો. તો જય માતાજી, જય શ્રી ગોત્રમાં.